વડોદરા શહેરમાં કલાલી બિલ ગામ પાસે આવેલી બિલ કેનાલ રોડ ઉપર પાણી ભરાવાની સમસ્યા સર્જાય છે કેનાલમાંથી પાણી લીકેજ થવાને કારણે રોડ રસ્તા તૂટી ગયા છે ઉપરથી પાણી ભરાઈ જતા વાહન ચાલકો તેમજ સ્થાનિક રહેવાસીઓને ભારે તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે ખાસ કરીને બેવડા વાહનો માટે આ રસ્તો જોખમી બન્યો છે આ મુદ્દે કોંગ્રેસ વોર્ડ નંબર બારના પ્રમુખ રાકેશ ઠાકોરે તંત્ર સામે રોષ ચાલવ્યો છે અને તેમણે કેનાલ વિભાગને વહેલી તકે ઘટના સ્થળે પહોંચે તૂટેલા રસ્તાની મરામત કરવા અને પાણી ભરાવાની સમસ્યાનું તાત્કાલિક નિરાકરણ લાવવાની માંગ કરી છે જો સમયસર કાર્યવાહી નહીં થાય તો આવનારા દિવસોમાં કોઈ મોટો અકસ્માત સર્જાઈ શકે તેવી પણ તેમણે ચેતવણી આપી છે પાણીનો વેડફાર એટલે पानी जोड़े जोड़े रोड रस्ता नो भी आने कारण वेड़फाट थोड़ा जी रोड रस्ता सारा था या पानी ने लीधे तूटवाई जुआर नहीं त्रम कलाक गाबड़ा पड़ा है केनाल में बे त्रम जगह सोसायी आजूबाजु रस्ता पर भी पानी भरा लगे तो रोड रस्ता एम ठेका न था बेरे जो जेम बेरेम कही रोड रस्ता ढींगा मरी रह पास पानी लागसे है तूटी जा કોઈ જવાબદાર કેવું કોઈ વ્યક્તિ કોઈ જોવાનું છે ને અહીંયા સ્થાનિકોનો ફોન આવ્યો મને એટલે હું અહીંયા આવી ગયો અને જોઈ લીધું કે અહીંયા લીકેજ થયું કેનાલ ડિપાર્ટમેન્ટને કહેવા માંગુ છું વહેલી તકે આવીને આ ગાબડાઓ રિપેર કરે તો નહીં તો લોકો સોસાયટીના ઘરો ઘરો સુધી પાણીનો રેલો જવાનો છે એના કારણે લોકોને આવવા જવાનું તકલીફ પડી જે ખાસ કરીને બહેનોને તકલીફ પડી રહી છે એ અત્યારે સવાર સવારના સ્કૂલે જ સ્કૂલમાં મીકવા જવાનું છોકરા બારનાં બાળકોને લઈને એટલે એ તકલીફ પડી જો કોઈ પડશે પડશે તો કોઈ કેનાલ વિભાગ અહીંયા આવવાનું નથી એમના ઘરના પૈસાથી જ દવાખાને જવાનું થશે ને આ રોડ રસ્તા એટલા ખરાબ હાલતમાં છે ને ઉપરથી આ પાણી ભરાય એટલે શું કહેવાનું કોર્પોરેશનને તો કોઈ પડેલી જ નથી અને ઉપરથી આ નવું એક કેનલ ડિપાર્ટમેન્ટના ગાબડા એટલે રોડ રસ્તા પર પાણી ભરાઈ ગયું સ્થાનિક નેતાગીરીમાં કશું છે દમ છે નહીં અમારે ત્યાં વોર્ડ નંબર બારની હાલત ખરાબ છે આખા રોડ પર આખા વિસ્તારમાં જ્યાં ત્યાં ખાડા ખોદેલા છે અને એના હવે આ નવા ખાડા પડશે વહેલી તકે કેનલ કેનાલ ડિપાર્ટમેન્ટ આવે ને આ સમસ્યાનું નિવારણ લાવે કોર્પોરેશન બી કેનલ ડિપાર્ટમેન્ટને કહીને આ સમસ્યાનું નિવારણ લાવવા માટે ધ્યાન દોરે